Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Garudeswar તાલુકાના નઘાતપોર ગામે ખેતરમાં એક સગીર વયના કિશોર ઉપર જંગલી દીપડાએ જીવલેણ હુમલો કરવાની ઘટના પ્રકાશમાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર સત્યાવીસ મેની સાંજે નઘાતપોર ગામની સીમમાં આ હુમલાઓનો ભોગ બનનાર સત્તર વર્ષીય કિશોર જંગલમાંથી ઢોરો ચરાવી પોતાના ઘર તરફ પરત આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનકથી ધસી આવેલા જંગલી દીપડાએ આ સત્તર વર્ષના કિશોર ઉપર હુમલો કરી કિશોરને મોઢાના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. દીપડાના હુમલાથી ગભરાઈ ગયેલા કિશોર અને તેની સાથે રહેલા નાના ભાઈએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને દીપડો જંગલ તરફ ભાગી છૂટ્યો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતાં સગીર વયના કિશોરના ઘરના લોકો ત્યાં દોડી આવ્યા હતા. ઘવાયેલા સગીરને ગરુડેશ્વરના આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો અને આ દીપડાના હુમલા કરવાની ઘટનાની જાણ મળતા વન વિભાગ પણ સ્થળ ઉપર દોડી આવ્યો. જંગલી દીપડાઓ દ્વારા માણસો પર હુમલો કરવાની આ કોઈ પહેલી ઘટના નથી. આ પહેલાં તિલકવાડા તાલુકાના ખાટા આશિત્રા ગામે પિતાની હાજરીમાં એક નાના બાળકને જંગલી દીપડાએ ખેંચી જવાનો પ્રયાસ કર્યો હતો. અલવા ગામે પણ નાહવા બેઠેલી એક મહિલાનું દીપડાએ હુમલો કરી મોત નિપજાવી દીધું હતું. માંડણઘોડા ગામે પણ જંગલમાંથી પસાર થઈ રહેલી બે મહિલાઓ ઉપર હુમલો કરી એક મહિલાનું દીપડાએ મોત નિપજાવી દીધું હતું. આમ પ્રકાર આમ વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને છે, પરંતુ વન વિભાગ આવા જંગલી અને આદમખોર દીપડાઓને પકડવામાં નિષ્ફળ ગયું છે, જેના કારણે આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.